હા.
હા પંચવાળો, હે પંચવાળો, હે પંચવાળો,
સધી ઓભળો મારી મણકાની માળા હોય સધી હોય તો
હે બાવળિયા, હે બાવળિયા,
વેણ આ ભેગો તો શેમાં વેણ એક બે ત્રણ ચાર પાંચ છ બાર કણનું આ વેણ આલી માં.
હે બાવળિયા, એ બારનું આલ્યા બારનું.
એમ બારની વાત માટે વાહ ભાઈ વાહ,
હે પંચવાળો,
તો ડાઈ વાત છે.
એની મારી વાત સાંભળો.
હા
એ પંચવાળો, આ કુવાની વાત કરું કે એક બીજો ધેરો મેલવાના એવા છે.
કરો માં.
બાવળિયા વેળાએ હું હા, જો કદાચ તે ઝઘડો થાય હોમે વાળો મેલે ને હું બેસી રહ્યો ને તો તો મારું જમીનનું બેહું લાગે.
હા માં આ વાત હાથી.
હે ને હોમે વાળો મેલે ને એનું શું કારણ મને જતીને શેના સહન થાય લે? હે વેળાએ હું જતી બોલે પણ હે પંચવાળો, આ ચાર ભાઈ એમ તો કોઈ દાડો ફાડી નીકળવા જો અને સદી હાથે મેઠું આવું વેળાએ
મળી લાવ વેણ્યું બોલી બીજું ના બોલ.
બહારની વાત કરી તો પોપટલાલ
એ
દસ કણ
દસ બધા કોઈ દાડો ભાઈ એમ આવે તો મારું એ પંચવાળો, એ ચાર ભાઈઓ એક નોકાની માળા.
હે ભાઈ જબર વેણ
ચાર ભાઈઓનું આજે
હે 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 પંચવાળો, હાલ વાત મોડી.
મળી. હવે આમાં
હે બાવળિયા, તારણ મારે કાલે ઝઘડો થાય
વાત હાથ
આ ઝઘડો ચાર ભાઈ ના થાય એમ.
અને તો મેલે અને હું જદી વાટ બેન બેહું આવી વેળા ના બનવા જો લ્યા.
મારે જો મારે તે વેણ આલ્યું હોય તો આ વેણ ની વર રાખજે. આ દસ કણ નું વેણ આલ્યું હોય
હે બાવળિયા,
હા,
હે તો દસ કળા થઈને ઊભી રહે.
હે બાવળિયા,
ના ના કોઈ એવું ખોટું હોલ્યા
અને પંચવાળો, બીજી વાત મોડું કે બાવળિયા તારે મારે ઝઘડો થશે એ મેં હું શરદી ગમે એટલા પડશે
મારે ભાઈ આ મેં ચેવું વેણ દીધી તને ખબર કે કટકા રોટલા રો અરે ભાઈ તારે ઊભું વચ્ચે ના થવાનું.
એટલે આ કહેવાનો મતલબ શું છે હા.
હે, અને બહારનું આવે તું હોય ને પૂછવા રહેતી નહીં.
કહેવાનો મતલબ શું છે ખબર? બાર મહિને વાત કરું એટલે વાત શું કરી ખબર?
ચાર
એમ કરીએ કે તારું કે તમે બાર ને બાર બરાબર, તમે બે ઝઘડો કરો ને તો તમે માતા આગી કરશો ને તો આ સદી આગી થશે, અને તમે નહીં આગી કરો તો આ માતા આગી નહીં થાય.
એટલે તો કોઈ માતા ગોડી નથી.
તો કેવી રીતને ક્યાં છે આ માતા?
તો માતા તાર
પાવળિયા પાવળિયા, પેલા વાત કરીને બીજી ફેર વાત કરું કે મારો ગોગો માતાએ મેલો
એ કોણ બપોરે નોખતા ને
મારે આપણે આ મોરતી જ ના પેલા વાળું કે તળાવાડી પાછી બચ જીધી
યા
હજી જીધી હા.
પહેલથી ડાયરેક્ટ જ.
એટલે તો મારે સતીને કેવું પડે છે ને કે પાવળિયા, હે પાવળિયા, હે પાવળિયા,
હા હા, મને ખબર હતી કે તું કોઈ કોઈ હાથ ચડે નહીં.
ખાવાનું છે દાડા પહોંચે બાપુ ચા.
એકને
ખબર નથી. હવે વેણ આલ્યું અને તમે પાળતો બંધ થઈ જાય તો અમને ખબર છે કે માતા વેણ પાળશે.
ના નહીં ઉરી એમ આંટી મિલકે મારા આંટી મિલકે.